ડાયરેક્ટર, અમરેલી જિલ્લા વિદ્યાસભા. આજરોજ ગુજરાત ટાઇટન્સ, જે ગુજરાતની ક્રિકેટ ટીમ છે, સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે અને ખાસ તો ગુજરાતના બાળકો જે ગુજરાત ટાઇટન્સની ટીમ છે એનાથી પરિચિત થાય એના માટે અમરેલી જિલ્લા વિદ્યાસભાના કેમ્પસ ખાતે જુદી જુદી એક્ટિવિટીઝનું આયોજન કર્યું છે. અમરેલી જિલ્લાની જુદી જુદી શાળાઓમાંથી લગભગ 1200 જેટલા બાળકો આજે અહીંયા પધાર્યા છે. એમની જુદી જુદી એક્ટિવિટીઝ અને ફન એક્ટિવિટીઝ એટલે કે ક્રિકેટ, બોક્સ ક્રિકેટ, બાસ્કેટબોલ અને સાથે સાથે જુદી જુદી ગેમ્સનો એક્ટિવિટીઝ જ કરાવી છે. સાથે સાથે બાળકોને પ્રોત્સાહન માટે ગિફ્ટ પણ આપી છે. એમને લંચની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ખાસ કરીને બાળકો ફન સાથે ક્રિકેટનો પરિચય મેળવે અને ગુજરાત જે ક્રિકેટ લેવલે જે કામ કરે છે એનો એને પરિચય થાય એટલા માટે આ ફન એક્ટિવિટીઝનું આજરોજ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત ટાઇટન્સ જે ટીમ છે એ મુખ્ય સ્પોન્સર છે અને એમના દ્વારા અમરેલી જિલ્લા વિદ્યાસભાના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.